ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા, મજામાં ને? તો અમે મધુરમ વિસ્તારની અંદરથી પોશાક લેડીઝ વેરમાં એક નવો વિડીયો ટી શર્ટનો લઈને આવી રહ્યા છીએ. તો આ દોઢસોનું એક ટી શર્ટ છે, તો આપણે અત્યારે સેલ કરીને દોઢસોના બે ટી શર્ટ આપણે આપીશું. સાઇઝમાં એલ, એમ, એક્સેલ અને ડબલ એક્સેલ. તો આવી રીતના બધી સાઇઝમાં મળશે અને જે આપણે ઓર્ડર કરવા હોય તે સ્ક્રીનશોટ પાડીને આપ ઓર્ડર કરી શકો છો. તો આ બધા ટી શર્ટમાં હું તમને બતાવીશ. તો આ રીતના ટી શર્ટ છે, હું તમને એક એક પીસ બતાવું છું અને જેટલા અવેલેબલ જેટલા હશે એટલા બધા નહીં બતાવી શકું, જે થોડા ઘણા બતાવી શકીશ, કેમ કે જો વધારે બતાવીશ તો વિડીયો લાંબો થઈ જશે. આ સાઇઝમાં છે, આ એલ સાઇઝ છે, આ રીતના પ્રિન્ટમાં છે, સાઇઝ બધી મળી જશે. આ એક્સેલ સાઇઝમાં છે, પછી આપણે આ રીતના આવશે, આ એલ સાઇઝમાં છે, આ એક્સેલમાં છે. એક્સેલમાં પણ ફરમાં મોટા મોટા રહેશે. આ પણ એક્સેલમાં છે. આ એલમાં છે. તે પછી આ રીતના છે, કાપડ ઠંડુ રહેશે. આ એલમાં છે, આ રીતના એલ સાઇઝમાં પણ મળશે. આ એક્સેલમાં છે, ફરમાં બહુ મોટા રહેશે આના. આ પણ એક્સેલમાં છે, આ પણ એક્સેલમાં છે. આ રીતના અલગ અલગ પ્રિન્ટમાં રહેશે. આ એલ સાઇઝમાં છે, આ પણ એલ સાઇઝમાં છે, આ એમ છે અને આ એક્સેલમાં છે. એક્સેલના ફરમાં પણ બહુ મોટા મોટા રહેશે. આ એલ હતું, આ એક્સેલમાં છે. લેડીઝ અને જેન્ટ્સ બંને પણ પહેરી શકે છે આરામથી. આ એક્સેલમાં છે આ રીતના. આ પણ એક્સેલમાં છે,
લાવો તો તમારે ફઈનું.
પણ એક્સેલમાં રહેશે. આ પણ એક્સેલમાં છે, આ એલમાં છે, આ એક્સેલમાં રહેશે, આ એક્સેલમાં રહેશે, આ પણ આ પ્રિન્ટમાં એક્સેલમાં રહેશે, આ એક્સેલમાં રહેશે અને આ એલમાં રહેશે. જો આપને ઓર્ડર કરાવવો હોય તો ઓર્ડર કરાવી શકો છો, સ્ક્રીનશોટ પાડી અને ફોટો મોકલી શકો છો. તો આપણે ઓનલાઈન પણ કરીએ જ છીએ. અને બસ, તો આપણે બંને ટી શર્ટ બતાવી દીધા. ઓલા જે હતા એ કોટન સિલ્ક હતા અને આ ફક્ત કોટનમાં જ છે અને આ પણ દોઢસોના બે રહેશે અને આ રીતના કલર રહેશે. દોઢસોના બે, ફક્ત દોઢસોના બે જ છે. આ ટી શર્ટ્સ અઢીસોના બે છે, પણ અત્યારે આપણે સેલ કરીએ છીએ એટલે દોઢસોના બે આપશું. આ એલ એમ સાઇઝ મીડિયમ રહેશે. આ બધા કોટનમાં જ છે, કાપડ એકદમ ઠંડુ છે, જે ઉનાળા માટે આવી ગયું છે.
આ બધા દોઢસોના એક આ રીતના છે અને અઢીસોના બે, પણ આપણે અત્યારે સેલ કરીને દોઢસોના બે આપશું. આ બધી ટી શર્ટની સાઇઝ છે સાઇઝ છે એલ, એમ, એક્સેલ. ડબલ એક્સેલમાં અમુક જ પીસ છે. આ મેથીયો કલર છે. આ પણ ડબલ એક્સેલ છે. આ પણ ડબલ એક્સેલ છે. આ તમને એક એક પીસ કોટનના છે, એટલે એક એક પીસ બધા ખોલી ખોલીને બતાવીએ છીએ. અને આપ અમારી દુકાનની વિઝિટ કરવી હોય તો કરી શકો છો. અને અમારી દુકાન જે છે અદિતિ મેડિકલવાળી ગલી, મધુરમ બસ સ્ટોપ, અદિતિ મેડિકલવાળી ગલી અને પોશાક લેડી poshak ladies wear. તો આ બધા કોટન ઉપર જ રહેશે. હાફ સ્લીવ, ફૂલ સ્લીવ બધામાં અલગ અલગ રહેશે.